નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે Arvalli ના મુખ્ય મથક Modasa થી. Arvalli જિલ્લાના Modasa ના કોલીખડ ગામના અનુસૂચિત જાતિ સમાજમાંથી આવતા 19 વર્ષીય આશાસ્પદ યુવક પ્રીત ચૌધરીના મૃત્યુના 27 દિવસ પછી અજાણ્યા હત્યારા સામે ગુનો નોંધતી Arvalli પોલીસ. દેશને આઝાદ થયે 76 વર્ષ થવા આવ્યા છતાં દેશ તેમજ ગુજરાતમાં દલિત સમુદાયના લોકો ઉપર અત્યાચારો બંધ થવાનું નામ જ નથી લેતું. અનુસૂચિત જાતિ સમાજના લોકોએ ન્યાય માટે આવેદનપત્ર તેમજ રસ્તાઓ ઉપર ઉતરીને ન્યાય માટે માંગ કરવી પડતી હોય છે. આ સમગ્ર ઘટના અંગે આવ કરીએ તો Arvalli ના કોલીખડ ગામના આશાસ્પદ અને માતા પિતાનો એકનો એક લાડકો દીકરો પ્રીત ચૌધરી 19 વર્ષીય, જેઓ Modasa તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતો હતો, તેની લાશ પાછળ આવેલા કોમ્પ્લેક્ષમાંથી મળી આવી હતી. આમ પીડિત પરિવારે હત્યારાઓને પકડવા અને પીડિત દીકરાને ન્યાય માટે આવેદનપત્ર અને ધરના કાર્યક્રમ પણ રાખ્યો હતો. ત્યારે 27 દિવસ બાદ Arvalli પોલીસે અજાણ્યા હત્યારો સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો. આમ આજે મૃતક યુવકનો એક મહિનો થવા આવ્યો છતાં ન્યાય ન મળતા આજે Modasa ખાતે જસ્ટિસ ઓફ પ્રીતના નારા સાથે પ્રશાસનને ન્યાય માટે માંગ કરી હતી. આ મુદ્દે સમાજના આગેવાન અને બાસના કન્વીનર હસમુખ સક્સેનાએ પ્રતિક્રિયા આપી હતી.
જિલ્લાની અંદર જ્યારે મહિલા કલેક્ટર છે ત્યારે એક Arvalli જિલ્લાનો જવાન જોત દીકરો 19 વર્ષનો કુમારી વય એકનો એક દીકરાની જ્યારે હત્યા થઈ છે, ત્યારે આજે પ્રાર્થના સભા હતી. આજે એક મહિનો પૂરો થયો ત્યારે માનનીય Arvalli જિલ્લાના માન્ય કલેક્ટર શ્રી એ પણ મહિલા હોય એટલે એક મહિલાની વેદના પણ સમજી શકે, પણ ત્યાં ના આવ્યા એટલે મજબૂર થઈને આ Arvalli જિલ્લાની જનતા અને એક માં તમે રડી શકો, એનો એકનો એક દીકરો મરી ગયો છે ત્યારે પ્રજા માલિક છે, પણ પ્રશાસન પાસે આજે સમગ્ર લોકો તમે જુઓ તો ન્યાય માંગવા માટે, મહિલાને મળવા માટે આટલી બધી મહિલાઓ સંવિધાનિક રીતે પ્રજા માલિક હોવા છતાં પ્રશાસન અને શાસક પાસે આવ્યું છે. ત્યારે દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત સરકારના એક મંત્રી આ Modasa તાલુકાના છે, આજ દિન સુધી પણ મુલાકાત લીધી નથી. 30-30 દિવસ થયા છતાં પણ માનનીય કલેક્ટર સાહેબે આ પરિવારની મુલાકાત નથી લીધી. મજબૂર થઈને સંવિધાન કાયદો છે એટલા માટે આજે માન્ય કલેક્ટર સાહેબને જો વેદના કરીએ છીએ, જો પ્રશાસન દ્વારા જો એમને સાથે વાત પહોંચે અને જો માન્ય કલેક્ટર શ્રી અહીંયા આવતા હોય તો એમને વેદના એ કોઈ નહીં કે એ દીકરાની માં કહેશે, અમે તો પ્રજા બનીને આવ્યા છીએ. એટલે માન્ય પ્રશાસનને વિનંતી કે માન્ય કલેક્ટર પાસે જવાનું છે, સંવિધાનિક રીતે જવાનું છે, તો જવાની મંજૂરી આપવા વિનંતી છે.
ભારત દેશના ગુજરાત રાજ્યના Arvalli જિલ્લાના Modasa ની બાજુમાં એક દીકરાની, એક ખેત મજૂર દીકરાની કરપીણ હત્યા થઈ, એનો આજે એક મહિનો પૂરો થયો છે. વારંવાર Arvalli જિલ્લાની જનતા અને સમગ્ર જનતાએ પ્રશાસનને વિનંતી કરી. 4 તારીખે જ્યારે હત્યા થઈ હોય, 5 તારીખે પોસ્ટમોર્ટમ થયું હોય અને 9 તારીખે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યો હોય, ત્યારે 21 તારીખે આ Arvalli ની જનતાએ મૌન કેન્ડલ કાર્યક્રમ કર્યો અને પ્રશાસન સાથે રહીને આ પ્રજા માલિક હોવા છતાં શાસનને વિનંતી કરી અને 31 તારીખે આ હત્યાનો ગુનો દાખલ કર્યો. આજે એના 3 દિવસ એટલે એક મહિનો થવા આવ્યો છે. ત્યારે જ્યારે પ્રાર્થના સભા Arvalli ની જનતાએ જ્યારે પ્રાર્થના સભા રાખી હતી ત્યારે પ્રશાસનના કોઈ પણ અધિકારી ત્યાં આવ્યા નહીં. ત્યારે એ દીકરાની માતા અને દીકરાના પિતાએ પોતાનું જે શબ્દ નથી કહી શકતા એટલી એમની વેદના હતી. એટલે કે જો એ અહીંયા ના આવી શકતા હોય તો સમગ્ર Arvalli જિલ્લાની જનતા તમે જોઈ શકો છો, એ માનનીય ન્યાયાધીશ Arvalli જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા અને જ્યારે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા ત્યારે નીચે સંવિધાનિક રીતે કાયદાને હાથમાં રાખીને એમણે વિનંતી કરી. અને આજે ખુશીની વાત એ છે કે Arvalli જિલ્લાના કલેક્ટરે આ માતાની વેદના તો સાંભળી, એમણે હૈયા ધારણા પણ આપી, પણ આ પ્રજાએ તટસ્થ રીતે કીધું છે કે ખેત મજૂરના દીકરાની હત્યા થઈ છે, 15મી ઓગસ્ટ પહેલા આનો ન્યાય મળવો જોઈએ. અહીં આ મહિલાઓ જે જોઈ શકો છો, કારણ કે Arvalli જિલ્લાના માન્ય એસપી સાહેબ અને માન્ય કલેક્ટર સાહેબ પણ મહિલા છે અને આ મહિલાઓ જ્યારે એમની વેદના વાત કરે છે એટલે ન્યાયિક તપાસ થાય અને જે હત્યારાઓ છે એમને સજા મળે એ વાત સાથે આજે એમણે હૈયા આપી છે, એ વાતની ખુશી છે. પણ 15મી ઓગસ્ટ આવે છે એટલે ગુજરાત સરકાર અને ભારત સરકારને વિનંતી કરું કે અહીંના સંગઠનોએ માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આવેદન પત્રમાં લખીને પોતાની વેદના મોકલી છે કે અમને આની વાતનો ન્યાય આપો. એટલે 15મી ઓગસ્ટ સુધી આ પ્રજા રાહ જોશે, નહીતર સમગ્ર ગુજરાત સંવિધાનિક રીતે પ્રજા જ્યારે રોડ ઉપર આવીને કે પ્રજા માલિક છે અને પ્રજા કહે છે કે શાસનમાં જે બેઠેલા છે એ પ્રજાએ એમને સીએમ બનાવ્યા છે. અને મારી વિનંતી છે, હસમુખ સક્સેના વિનંતી કરે કે માનનીય મુખ્યમંત્રી સાહેબ એ માની વેદના એના ઘરે જઈને સમજે તો એમની વેદના સમજાશે કે માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ દીકરો હતો. જ્યારે એમનો દીકરો બીમાર પડ્યો ત્યારે મહારાષ્ટ્રની અંદર જવાનું થયું ત્યારે પ્રજાના પૈસે પ્લેન દ્વારા ત્યાં ગયા હતા. અને આ તો Arvalli તો બાજુમાં એક જિલ્લો છે, તમે કલાકમાં એ પરિવારની પાસે આવી શકો, એ જ વાત, બીજું કઈ નહીં. હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ. બીજું છેલ્લે એટલું જ કહી, ન્યાય આપો, ન્યાય આપો. Justice for Preet Chaudhary, justice for Preet Chaudhary. અને બીજી વાત એ કરું, ઐતિહાસિકની અંદર આ જિલ્લાને આ દીકરો અનુસૂચિત જાતિનો દીકરો છે, દરેકને ખબર હશે, છતાં પણ આ પ્રજા કેટલી શાંત બેઠી છે એ તમે સમજી શકો છો. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, જય ભારત.